ગાઈસ, પપ્પા શાક સમારવા બેઠા છે, તો પુલાવ અને કઢી એ બપોરે જમવા માટે બનાવવાનું છે. અમારા ઘયડા બા આયા છે એક બાજુમાં ભરવાડવાસમાંથી બેસવા. પ્રિન્સ અહીંયા સૂઈ રહ્યો છે. બબલુ ભી આવી ગયો છે, ભાણો.
On me. But these feels, they come and go, and they come so easily.
Hello guys, good morning. મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે જઈ રહ્યા છીએ ગામડે, માતાજીનો પ્રસંગ છે. આજે થઈ ચાર તારીખ, એટલે સાંજે ચાર વાગે માતાજીનો માંડવો ઊભો થશે અને સવારે ભુવા અને પટિયાર બંને પિયાલો પીશે, એટલે પછી માતાજીનો માંડવો પ્રસંગ પૂરો થશે. પછી કાલે હું લગભગ સાંજ પડતા ઘરે આવી જઈશ. એટલે આજે હું બહુ જ બીજી હોઈશ ગાઈઝ, એટલે જેટલું મારાથી બને તેટલું હું તમને માતાજીના પ્રસંગનું બધું બતાવવાનું ટ્રાય કરીશ, કારણ કે મારા પોતાએ જ મારા મોટા બાપા ભુવાજી, હું પટેલ છું, તો મારે પણ ગાદી પર બેસવાનું છે, એટલા માટે સમય બહુ ઓછો મળશે. એટલે જે પણ બનાવવું એ શાંતિથી સ્વીકારીને જોઈ લેજો વ્લોગમાં. તો ગામડે જવા હમણાં નીકળીએ છીએ થોડી વારમાં, બન્યા રહો વ્લોગમાં તમે. મમ્મીને ગાડીમાં બેસાડી દીધી છે, મેં જઈએ છીએ ગામડે. બોલો, ઘેર રહેવું છે કે આવું છે?
આવું છે બેટા, હું શું કામ ઘેર રહું?
હા, તો પછી ઓકે.
આવું છે.
મમ્મીને જો પગે આટલી તકલીફ છે તો માતાજી પર કેટલી શ્રદ્ધા છે, આવવાનું કહે છે. સ્વીટું બધું ડેકીમાં સામાન મૂકે છે. સ્વીટું ચલો હેડો ભાઈ, મોડું થાય છે. એ હા ગાઈ, સ્વીટું પણ આવી ગઈ છે, પ્રિન્સ આવી ગયો છે. તો હવે ગામડે જવા નીકળીએ અમે. ગાઈસ, પેટ્રોલ ખતમ થઈ ગયું હતું, તો પેટ્રોલ પંપે, જીઓના પંપે પેટ્રોલ પુરાઈએ છીએ. છોટીઓ, પછી સીધા હવે ગામડે.
Messing with my head again. You had your heart set on me, but these
guys, ગામડે પહોંચી ગયા છીએ અમે અને સવારમાં કંઈ ખાધું નહોતું, તો આ રસ્તામાંથી ભજીયા બટાકાવાળા નાસ્તો લીધો હતો. પ્રિન્સ ખાય છે, પપ્પા પણ ખાય છે. જો તે રમકડા રમે છે એના ભૂખ જોરદાર લાગી હતી નહીં પ્રિન્સ? જમી લઈએ તો નાસ્તો બાસ્તો કરી લઈએ. જો ગાઈસ, અહીંયા રસોડું કરવાનું છે, એટલે ત્યાં આગળ મંડપ બાંધી દીધો છે. અહીંયા નીચે રસોઈ થશે બધી, મહેમાનો એમનું જમવાનું. અને આ ઘર આગળ પણ મારા મંડપ બંધાય છે, જોઈ શકો છો. અને માતાજીના મઢ આગળ પર બંધાઈ ગયો છે અને અહીંયા ઘર આગળ અત્યારે બંધાવાનો ચાલુ છે મંડપ. તો ગાઈસ, પપ્પા વહેલા હતા તો આ થાળી ને ગ્લાસ બધું જૂના જમાના પ્રમાણે જે નાઇન્ટીનની સાલમાં જે બધું ઘરમાં હતું તો એ પ્રમાણે ગોઠવી દીધું છે. બેન આવી ગઈ છે. જય માતાજી.
જય માતાજી.
શું બનાવશું તું?
કોબી ટામેટાનું શાક, વટાણાના.
પપ્પાનું કોબીજ અને ટામેટાનું વટાણાનું અલગ શાક બનાવે છે પપ્પા માટે. બધા વાસણ મસ્ત ગોઠવાઈ ગયા છે. હેલો મેડમ, શાંતિન?
બોલો.
અમારા બબલુભાઈ ભાણુભાને ગરમી સહન નથી નથી થતી એટલે કુલર ચાલુ કરીને સૂઈ ગયા છે. ચમ રાતે જાગતો તો મોડે સુધી એટલે હન ઉજાગરો હશે મોડે સુધી હન તાર. સારું છે, મારી જગ્યા કરે ને હું ઊંઘું. ગાઈસ, ભાણીબાઈ ગયા છે. સીવડી મારી, એ સીવડી. જ્યોતિર રમવા માંડ્યા છે. પ્રિન્સના બધા આંગણામાં બધું સાફ કરાવી દીધું એટલે કંઈ કાંટો બાંટો કંઈ પથરા બથરા વાગે નહીં. એટલે વંશ આવી ગયો છે, જ્યોતિરનો ભાઈબંધ. જય માતાજી. એ દોરિયા કપડા ઉકવવાની પ્રિન્સ મૂકી દે વાળીને જા. ગાઈસ, માતાજીના મઢમાં આવી ગયો છું, દર્શન કરી શકો છો તમે. ભુવાજી બધી સાફ સફાઈ કરે છે મારે. જીજાજી આવી ગયા છે, ક્યારના ગાદીમાં સૂઈ ગયા છે. એમના મઢ વગર ક્યાંય ફાવતું નહીં. જમવાનું થઈ ગયું છે, બોલાવો બેન. ઓકે, ચલો તાણ જઈએ જમવા. ગાઈસ, પપ્પા અને જીજાજી બંને જમવા બેસી ગયા છે. મમ્મીએ બેસી ગઈ છે. ખબર નહીં અમે શું ગુનો કર્યો, હજુ સુધી આવ્યું નહીં જમવાનું. થોડી વાર રહીને બેસું જમવા. સ્વીટું આપે એટલે. સ્વીટું કેટલી વાર? એવું છે એમ? તો મારે કઢી પુલાવ આપશે, શાક રોટલી નહીં મળે અમને. જમી લે મમ્મી તું શાંતિથી. તાર જમવાનું આવી ગયું છે મારું, રોટલી શાક કઢી પુલાવ. ફુવા આવી ગયા છે, હું ફુવા બે જોડે જમવા બેસી ગયા છે. મમ્મીનું જમવાનું હજુ પત્યું નહીં, ધીમે ધીમે દાંત નહીં એટલે ધીમે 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 ખાય છે. શું કહેવું જ્યોતિર, તાર જમવાનું નહીં બેટા? નહીં જમ? ઓકે. બધાને જમાડીને જમવા બેસી મારી ધર્મપત્ની. જુઓ પુલાવ જુઓ ખાલી, નામ એનું પાતનો ડુંગર. ખાઈ લે ને હવે શાંતિ હસ્યા વગર. માજા બહુ ના પીશ,
માજા નહીં, ફ્રૂટી છે.
ફ્રૂટી છે બહુ ના પીવાય. પણ શિવુએ પીધી ફ્રૂટી? તે પીધી બેટા? શિવન જીજાજી રિક્ષામાં બેઠા છે. શિવના રિક્ષામાં બેસવાની મજા ગઈ છે રમવાની. ક્યાં વંશ, વંશરાજ ક્યાં ચાલ્યો? શાંતિ તો મને ખબર, પણ ક્યાં જઉં છું? રખડવા. રોજનું કેટલું પેટ્રોલ બાળું છું? ઓ બાપા, તો રોજ બસ બસ બસોનપુર રોજ ગામમાં ગામમાં ખાલી આટા જ મારવાના, ખેતરમાં ને ગામમાં નહીં. ટ્રેક્ટર બે ટ્રેક્ટર બેક્ટર બધું ચલાવું છું નહીં વંશ? વંશના ટ્રેક્ટર આ આટલી ઉંમર છે તો ટ્રેક્ટર બેક્ટર બધું આવડે છે. કેટલા વર્ષ થયા વંશ તાર? પંદર વર્ષનો છોકરો જો અહીંથી આટલી આ જગ્યાથી ટ્રેક્ટર ટ્રોલી સાથે ટ્રેક્ટર ચલાવે છે. તો ગાઈસ, શેરડીના સાંઠા જો માતાજીનો માંડવો ઊભો કર્યો છે.
શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુ.
પપ્પા મંત્રો બોલે છે. પછી બધા ભુવા અને પટિયાર સાંજે બધા આવશે એટલે બધું પ્રોગ્રામ ચાલુ થશે ધૂણવાનો ને બધો. જો ગાઈસ, માતાજીનો ફૂલોનો પછેડો બાંધીને ઊભો કરી દીધો છે. મોટા ભાઈ કાકાનો છોકરો ચા પીવો છે. બધા ચા ચાનો ટાઈમ થઈ ગયો છે એટલે હવે હમણાં સાંજે નિવેદ થઈ જશે, પછી નવ વાગે બધા ભુવાજીઓ પધારશે. બધાને આમંત્રણ આપી દીધો, પછી ધૂણવાનું ચાલુ થશે પછી બધું. ગાય જોગણી માતાના ભુવાજી. હા માડી હા. માતાજીનો પ્રસંગ બધો પૂરો થઈ ગયો. રાત્રે માતાજીનો માંડવો ને બધું તમે જોયું હશે, ભુવાઓને બધા ધૂણતા હતા તો બધું પૂરું થઈ ગયું. હવે નવરા થઈ ગયા છે, પરમ શાંતિ. હવે મારા પોતાના કામકાજ પર પાછો વળું શાંતિથી. શાંતિથી પૂરું થઈ ગયું એટલે શાંતિ. બાબા જોરદાર થાકી ગયો તો જો પ્રિન્સ પણ થાકી ગયો છે અને સ્વીટુ પણ સૂઈ ગઈ છે અને મમ્મી શાંતિથી બેસી રહ્યા છે. બધાને એવો થાક લાગ્યો છે, ઘરે જઈને આરામ કરીએ મસ્ત શાંતિથી. અને કાલથી પ્રિન્સની એક્ઝામ ચાલુ થાય છે એટલે એને દેગામે એક્ઝામ આપવા જવાનું છે, એટલે સવારે જઈશું બાપ દીકરો બંને. ગાઈસ, ઘરે આવી ગયા છીએ. પ્રિન્સ તો ઊંઘમાં જ છે, હજુ સૂઈ ગયો છે. હવે કંઈક સારું લાગ્યું. ધરતીનો છેડો ઘર. માતાજીનો પ્રસંગ હતો. માતાજીના મઢમાં બે દિવસ મસ્ત મજા કરી, પણ ઘરે આવ્યા પછી કારણ કે છોકરાઓની પરીક્ષા છે એટલે બધું જોવું પડે ને. શું કહેવું છોટિયા? પ્રિન્સને કાલે એક્ઝામ ચાલુ થાય છે. ચલો પાણી બાણી પીએ. ત્યાં તો પાણી મજા જ નથી આવતી પીવાની, કારણ કે પાણી ગામડાનું એકદમ બકવાસ હતું. તો પી લઈએ આપણા ઘરે. ગાઈસ, નહીં લીધું છે, જોઈ શકો છો, પણ તો બી ફેસ વોશ બે વખત લગાવ્યું તો અહીંયા કંકુ કપાળનું જતું નથી. ખબર નહીં કઈ કંપનીનું લાયા હતા, બાવડાથી લાયા હતા. એટલે પ્રિન્સ હજુય સૂઈ રહ્યો છે, જો એનો થાક હજુ ઉતરતો જ નહીં. બંકાને થાક નહીં લાગ્યો નહીં? બંકા લાગ્યો છે થાક?
ગાઈસ, સ્વીટુને આજ આરામ આપ્યો છે જમવાનું બનાવવામાં. ઝોમેટોમાંથી મંગાવી દીધું છે પાર્સલ. એક આવી ગયું છે, બીજું પપ્પાનું આવે, બરોબર ને? આવી ગયું પપ્પાનું પાર્સલ. પપ્પાનું પાર્સલ પણ આવી ગયું છે. એમને ભાજી પાવ ને બધું બહારનું નહીં ભાવતું, તો એમના માટે કઢી ખીચડી મંગાવી દીધી છે, મસાલા ખીચડી અને કઢી.
મને ઢોકળા લેવા.
શું ઢોકળા નહીં, તારા માટે તો શું મંગાવ્યું?
ઢોકળા.
પાવ ભાજી. પાવ ભાવે છે ને તને? પાવ?
એટલું પાંચસો ને.
હા, એકલું પાવ, એકલું પાવ. મને ખબર છે તને એકલું પાવ ભાવે બેટા.
આ ભાઈને ઉઠવાનું નહીં.
એ પ્રિન્સુને ઉઠાડો. એ પ્રિન્સુ, ચાલો જમવાનું આવી ગયું બેટા, ઉઠો.
પ્રિન્સ, એ પ્રિન્સુ,
શું કઢી ખીચડી જ છે ને? જોઈ લેજે, ચેક કરી લેજે એકવાર, ને આ તો લોચા મારે ઝોમેટો અમુક વાર.
પ્રિન્સુ,
પાઉં ભાજી જમવા બેસી ગયો છું. પપ્પા કઢી ખીચડી ખાય છે, જ્યોતિર પર પાઉં ખાય છે, પ્રિન્સ હજુ ઊંઘમાં જ છે. એનો ઉત્તપમ મંગાવ્યો છે અને ઇટાલિયન પીઝા. એ ભાઈ, પીઝા ખાવ તો ઊભો થાય ને બેટા. પ્રિન્સો,
ઊંઘમાં છે ને, પણ ઠરી જશે ને પછી ગેસમાં.
હા, પછી ઠંડુ થઈ જાય બેટા.
મને ભૂખ નહીં લાગી.
થાકી ગયો છે. પીસી ટુ નાલ દે ને જમવા બકા.
પણ એવું ખરો બેટા.
ટીટુ પુલાવ ખાવા બેસી ગઈ છે. એનો પુલાવ, આ હા, ભાતનો ડુંગર. રાઈસ તો ફેવરેટ નહીં સીટુ? પ્રિન્સને આપી દે ને પછી સીટુ, અને તો ઉઠશે તો નહીં. હા, તો થોડા સાડા આઠે આપી દેજે. સુવાની તૈયારી થાય છે, બહુ થાકી ગયા છે એટલે આજ તો સૂઈ જવું છે. પ્રિન્સને સવારે કેટલા વાગે? દસ વાગે છે ને પેપર? દસ વાગે પેપર છે, એટલે લગભગ જુઓ ને આઠ ને પિસ્તાલીસે ઘરેથી નીકળીએ, બરોબર?
પહેલું પેપર, પહેલું પેપર. મારો અવાજ જ બદલાઈ.
એટલે નવ પિસ્તાલીસે. જો બધાનો મારો બી અવાજ બદલાઈ ગયો છે, બૂમો પાડી પાડીને પ્રિન્સનો બી બદલાઈ ગયો છે, બંકા બંકો બી સુવા આવી ગયો છે. તો ગાઈઝ, આજનો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને ચેન તમને વ્લોગ પસંદ આવ્યો તો ચેનલ પર સબસ્ક્રાઈબ કરજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો, ટાટા, બાય બાય.